આવો જીજાજી.
જમાઈ કેવા ડાયા છે કા, હસતા જ હોય. હા, sonalને સામૈયાના સીધા બે હજાર રૂપિયા આપ્યા, કાંઈ ધડો જ ના કરી.
મિથિલા કા કણ કણ ખિલા, જમાઈ રાજા રામ મિલા. હા હો, મારા જીજાજી બહુ જ ડાયા છે.
ગોર બાપા, પૂજા ચાલુ કરો.
ઓ, હવે વાહા વાહા આવ્યા વરાજાના અણવર. અણવરને તો હારો હાર રહેવાનું હોય, આગળ રહેવાનું હોય. હા, હમણાં ચાલુ કરશે. સ્વસ્તિના ઇન્દ્ર, દૂધ પી ગયો મિન્દ્ર, સ્વસ્તિના ચોખા, ગોર બાપા બોખા. મસ્તી કરો હો ગોર બાપા, ચાલુ કરો મંત્ર.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય તૃતીયજ્ઞ ગૌરીસુતાય ગણનાથ નમસ્તે.
હાલ ઓલું ગીત ગાઈએ આપણે, પ્રથમ શ્રી ગણેશ બેસાડો.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા,
ગણેશ દુંદાળા ને મોટી ફાંદાળા.
ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા. તેત્રીસ કરોડ દેવતા શીશ નમાવે, હરખ્યા છે વરકન્યાના મન રે ઓ મારા ગણેશ દુંદાળા.
સરસ ગીત ગાયું હો sonalએ.
ગણપતિ બાપાને જલ અર્પણ કરો, પંચામૃતથી નવરાવો.
sonal, હવે છાબ આવશે ને?
હા, સાબુમાં હું હું લઈ આવે ને જોવું છે હવે મારે. લુખીના કઈ ખારું લઈ આવે તો સારી વાત છે. એ હાલો ડાયરો, સાબ આવી ગઈ, સાબ જોવા. હા બાય, હારી સાબ લઈ આવ્યા કા? મેં તો ધાર્યું નહોતું.
હા, સરસ છે.
મોટા ઘરની સાબ આવી, ચાલો જોવા જઈએ રે.
છાબમાં તો સુસુ લાવી, ચાલો જોવા જઈએ રે.
એલી પેલા તો હંધાઈએ ચશ્મા ચડાવી રાખ્યા હતા, હજી જો ઓલાએ તો ઉતાર્યા જ નથી ચશ્મા. હા ભર પૂછડી, આ જો જાડી પાડી ઊભી છે ને ઈ મારી બેનની નણંદ છે. ને ફરતી કોરા બે ટાબરિયા નથી ઊભા, એ નણંદના છોકરા છે. એક આ છોકરો રૂપાળો છે, ઓલી છોકરી તો જો કાળી ડૂસ જેવી, કલર જાય તો પૈસા પાછા. ને જો ઓલા ઊભા છે ને એ નણંદોયા છે. હા, ઘરેણાની સાબુ પડી ને ઈ જો બે એક હાર છે, પેન્ડલ બુટી છે, પછી નાનો પેન્ડલ બુટી છે, પછી પગના પાયલ છે, ઘણુંય છે હોનું કા.
હા, સરસ સોનું છે.
આ જો આ ટાબરિયાના હાથમાં હોનાનું બ્રેસલેટ લાગે રુદ્રાક્ષ વાળું. ઓલો જો ચશ્મા પહેરે ને એન પાસે સાબજી હે ને એમાં કટલેરી ને એવું છે. કંપનીનું હોય તો સારું, ક્યાંક મારી બેનને પછી ખીર થાય નહીં. હેલી ઓલી ફેશન વાળી છોકરી તો જો હાવ ટૂંકું પહેરીને આવી. ઓમ રૂપારી તો જો કાસો વાન છે કા, ચશ્મા પહેર્યા ને વાળ તો જો બ્લુ કલર ના કર્યા.
એને બ્લુ કલર કહેવાય sonal, હેર કલર કરાવ્યો હશે.
હા, હાથમાં બળદ ગાડું લઈને ઊભી છે ને ઈ ઈ તો ગધડીની એટી કેટીમાં છે કા.
હા, ફેશનેબલ છે.
હા, ઈ રૂપારી રૂપારી છે ને ઈ મારી બેનના કાકાજી હાહરાની છોકરી છે.
કામ કરાવે તો હારું માર બેનને ટણપી નવકા ટૂંકા ટૂંકા બાંધકા કપડાં જ પહેરશે.
હા, જોતા લાગે છે કે કઈ કામ નહીં આવડતું હોય.
હાલ હું બધી સાબુ તો વધાવી લઉં. જય શ્રી કૃષ્ણ. એ હું વધાવું છું એવો ફોટો તો પાડો. માર સુંદડી લહરી ગઈ હતી, જરીક પાસો પાડો તો. જય શ્રી કૃષ્ણ. હું દુલ્હનની બેન છું. એ ચશ્મા તો કાઢો, આડા આવે કપાળમાં સાંડલોય નથી થાતો. જય શ્રી કૃષ્ણ. પ્રેમ આવો બધાય માંડવામાં.
હાય.
જય શ્રી કૃષ્ણ. એ પૂછડી હંધી સાબ લેવા માંડ. એ જય શ્રી કૃષ્ણ ડાયરાને.
જય શ્રી કૃષ્ણ.
બીજા બધા મહેમાન ક્યાં આવતા લાગે? હા, આવી ગયા બધા મહેમાન. છાબુ પડી હતી ઈ આવી ગયા. હેલી, આપણી બાજુના માણા કા ના દેખાય?
આવતા હશે.
આ આવી ભૂરી. હા, લેલા ને મજનુ. ભૂરી તો એક નંબરની આઈટમ છે હાવ. એ ભલે હો, તે હાસુ જ કીધું ને મેં, લગન કોના છે ને ઘુમરા કોણ બે મારે. હા, હાથમાં હાથ ઘાલીને ફરે ગયું ઘરે. હાલો ગોર બાપા, વિધિ તો ચાલુ કરો. એ ફોટાવાળા ભાઈ, ફોટા પાડતા રહેજો, મારે કેવું ના પડે હો, હું દુલ્હનની બેન છું ને એટલે. હાલો, પાડવાનું ચાલુ જ રાખજો.
ઓકે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યજમાન ગણપતિ પૂજા બાદ તમે ગણપતિને તુલસી અર્પણ કરો, જલ અર્પણ કરો. મંડપ મધ્યે કન્યા પધરાવો, સાવધાન.
એ પૂછડી, હું મારી બેનને લઈ આવું હો.
હા, ઓકે. પૂછડી બેન, ઓલા ગુલાબી હાડી પહેરીને બેઠા છે તૈયાર થઈને, માથામાં વેણી બેણી નાખીને, ઈ મેનાના સાસુ લાગે કા? હા, એ સાસુ છે એના, અને બાજુમાં બેઠા છે ને એ એના સસરા છે. પાછળ બેઠા છે ને ઓલા બે માણા, ઈ એના નણંદ ને નણદોયા છે. અમે છાબુ પાડે ગઈ હતી ને તે ખબર છે ને, એના બે નાના નાના છોકરા છે. જો રહ્યા. ત્યાં સુધી આપણે ઓલું ગીત ગાઈએ. બેનનો માંડવ સવર ડિયાળો સવરે ફૂલડે છાયા જો, બેનને માંડવ સવ કોઈ આવ્યા, લોભી દાદા આવ્યા, લોભી દાદા લોભ ન કરીએ, અવસર આવ્યા જોશે રે.
બેનને માંડવ સવર આવ્યા, લોભી દાદા ના આવ્યા.
પછી ઓલું ગવાઈ ગયું પૂછડી બેન, મોટા ઘરની સાબ આવી. હા, છાબ લેવા ગયા ને ત્યાં પાછું ગાઈ નાખી. હાલો, મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે, છાબમાં તો સુસુ લાવી, ચાલો જોવા જઈએ રે.
એ ગોર બાપા, કન્યા આવે છે, વરાજાને કયો વાઈટ જોવે જરીક.
તોય બેનીને ઘર ચોડાનો શોખ, માંડવામાં આવે મલકતા મલકતા હો, મયરના માંડવડે રૂડી જાન લઈને આવજો, એ માંડવે રૂડા ઢોલને શરણાયું રે વગડાવજો, મૃત્યુનગરના પાદરે રૂડી મેળિયું બંધાવશું, એ મેળિયું.
ના ટોડલે અમે ઢેલ રે થઈ આવશું. હાલો મેના રાણી. रूप की रानी आई है जैसे गगन से उतर के, आंखों को उन्हीं का इंतजार है, उन्हीं के लिए ये रूप ये श्रृंगार है. દુલ્હન સરસ લાગે છે. હા, અમારા બેના વહુ સરસ લાગે છે. લાગે જ ને, બેન કોની? સોનકીની. હાલ પૂછડી, ઓલું ગીત ગાય, ચાર સાહેલડીની જોડી. ઓકે. ચાર સાહેલડીની જોડી મેના બેન, ચાર સાહેલડીની જોડી, ચાર સાહેલીની જોડી મેના બેન, ચાર સાહેલીની જોડી, જોડી મયુર કુમારે તોડી રે રંગ માયાળુ. દાદાને સુના લાગે મેના બેન, દાદાને સુના લાગે, માતાને વાગે ભણકારા રે રંગ માયાળુ.
સરસ લાગે છે બેયની જોડી, મયુર કુમાર ને મેના રાણી.
મારી નથના પરવાળા જેવી ચુંદલડી, મારી ચુંદડનો રંગ રાતો હો લાડલી, ઓઢો ને સાહેબ આછી ચુંદલડી રે મારી જતસલ ધોરાજીની ચુંદલડી. ગામના સીમાડે કરશું સામયા તમારા, અંતરના આંગણે દેશું રે ઉતારા. હો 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 રૂડી જાનું જોડાવો, વાજા વગડાવો, તે દિયે ઓઢું રે નવરંગ ચુંદલડી રે મારી નથના પરવાળા જેવી ચુંદલડી. છોકરીઓ ઓલું ગીત ગાયે, શ્રીનાથજી બાવા નમવું જોશે વાળું.
હા, હાલો ઉપાડો તમે.
શ્રીનાથજી બાવાને બેની તારે નમવું જોશે. શ્રીનાથજી બાવાને બેની તારે નમવું જોશે. કે કિશોર બાવા આપે આશીર્વાદ રે, દાદાને માતા બેની તારે છોડવા જોશે. કે છોડવો જોશે માળી જાયો વીર રે. શ્રીનાથજી બાવાને બેની તારે નમવું જોશે.
મંડપ મધ્યે કંસાર પીરસવાનો સમય.
બોર બાપાએ કંસારનું કીધું છે ને?
હા.
અલ્યો બોર બાપા, હું લઈ આવી કંસાર. પેડાય છે ને ઓલું છે, જી મજા આવે. લાડો રાણી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. હા, કાંઈ વાંધો નહીં. લ્યો ડાયરો, પેડા ખાવ.
હા.
લ્યો, તમે ખાવ બધાય.
હા.
હેલી, ઓલો અણવર તો જો કયું નો સુટકેસ લઈને ફરે ને હાથ નહીં રહી જતો હોય. હું હશે સુટકેસમાં એવું બધું તો હંઘરીને રાખ્યું?
કદાચ મોજડી હશે.
આપણે ક્યાં સોરવી એન મોજડી? હં, ભલે કાખમાં ઘાલીને ફરે સુટકેસ, આપણે ક્યાં સોરવી મોજડી. ઓલા ભાઈ તો જો હજી ચશ્મા પહેરી રાખ્યા. હા, એને સીન સપાટા ઠોકવા દે ને, જોતો જ કોઈ નથી એને હામું. હેલી મેનાની કાકાજી હાહરાન છોકરી કાના દેખાય ઓલી પેમ? એ આવી ફેશનની ફતુરી પેમ.
લે ગોર બાપા હવે ચશ્મા પહેરા, અટાણ સુધી હુઈ ગયું નહીં હોય એને.
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્ર વિશ્વ વિદ્વાન શુભ મંગલ માંગલ્યે સર્વે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સૌભાગ્ય દેવાનો સમય. હા, ગોર બાપાની ઝડપ હારી છે નહીં બોલવામાં? હા, ફટ ફટ પતાવે બધુંય.
એ sonal બેન ઓલું ગીત ગાઈએ સરવરિયા વાળું.
હા, સરવરિયાની પાડે ઝીણી વેરુ નીપજે આવે રૂકિયા ભાઈ ઘેર માંડવે,
આવે રૂ ધીરુ ભાઈ ઘેર માંડવે, ઘરે જવું કેલ સુને કુંવરીને પરણાવસુ આવે રૂ ધીરુ ભાઈ ઘેર માંડવે.
ગરજ ઉકેલ સુને કુંવરીને પરણાવસુ આવે રૂ ધીરુ ભાઈ ઘેર માંડવે.
કેવી સરસ જોડી છે નહીં, મેના રાણી ને મયુર કુમાર.
હા હો, મેના રાણી ને મયુર કુમાર મારા જીજાજી. મંડપ મધ્ય સૌભાગ્ય દેવાનો સમય. હા, બાયુની વાત પૂરી થાય તો અહીંયા ધ્યાન દ્યો. <laughs> ઘડીક પેલા મેં ગોર બાપાની ફિરકી લીધી ને મંત્રની, હા, એટલે ગોર બાપા અમારા દાંત કાઢે લે બાયુના. ઓહોહો, એક તા ગાઉન લાંબુ પહેરવાની ટેવ ના હોય ને મને, ક્યાંક ગોથું મારી જાવની ને ભૂંડી લાગુની વરજાન દોસ્તારુની સામે. <laughs> એ શીતલબેન ને જલપાબેન તમે ઊભા થાજો ને સૌભાગ્ય દેવામાં ને એક માર મામી ને માસી ઊભા થાહે હો. અલ્યો બાયુ, આ ડબરિયું છે ને જેણે જેણે સૌભાગ્ય દીધું ને એને જડશે. અલ્યો શીતલબેન, લાંબો હાથ કરો. બીજી બે ડબરી મેં હંગરીને જબલામાં ભરીને મૂકી દીધી છે, મામી ને માસીને પછી દઈ દઈશ. બરાબર. પેમને પૂછવા દે તો મજા આવે છે કે નહીં લગનમાં? એ પેમડી, એ પેમ, મજા આવે છે કે નહીં લગનમાં?
હા, સારું છે. અમારા મેના વહુને કયો એકાદું ગીત ગાય?
તો મયુર કુમારને ગાવું પડશે હો, મારા જીજાજીને.
ચોરીની સાથે અમે ગાંઠે બંધાશું, અમે જન્મો જન્મથી રે ઓ સાઈબાજી.
હવે જીજાજી તમારો વારો.
મને gujarati પિક્ચરના ગીત નથી આવડતા.
તો હિન્દી, ઇંગ્લિશ, ઉર્દુ ગમે ઈ ભાષામાં ગાવ.
તુજ મેં રબ દિખતા હૈ યારા મેં ક્યા કરું.
જમાઈ તો ફોરવર્ડ નીકળા લે.
હાલો, ઇન્ટરવલનો સમય પડ્યો છે. વરવધુને ફોટા પાડવા હોય તો છૂટશે.
આગળ બાપા ઇન્ટરવલ દઈ દ્યો તો બે માણા ફોટા પાડી આવે ને અહીંયા બધા આઈસ્ક્રીમ ખાઈ લે, પછી બે માણાના ફેરા ફેરવીએ, બરાબર ને? હાલો આઈસ્ક્રીમ આવવા દ્યો. ઓહો હો, ઇન્ટરવલ હું પડ્યો તા તો હંધાઈ કપડા બદલી નાખ્યા લે.
હા, તઈએ શું?
હાલો આઈસ્ક્રીમ આવી ગયું. લ્યો ગોર બાપા આઈસ્ક્રીમ ખાઓ હંધાઈની પેલા, તમે બહુ મંત્ર ઝપટ ઝપટ બોલો છો ને ગળું રહી ગયું હશે. અલ્યો માસી તમે લ્યો સાખો. માસા તમે આઈસ્ક્રીમ લ્યો, નવીન જાતના છે બધા આઈસ્ક્રીમ. અમારે તો બે માણા વચારે ચાલશે sonal બેન. અરે એમ થોડો હાલે મહેમાનને, નોખું નોખું લ્યો, ખાવ ખાવ. અલ્યો અલ્યો નોખું ખાવ નોખું ખાવ. અલે પેમ તુંય લે, અલે સકલી તુંય ખા ચોકલેટી આઈસ્ક્રીમ. લે ચિંટુડા તારા હાટુ સ્પેશિયલ ચોકલેટી કોન.
ચોકલેટી ના કહેવાય sonal ફઈ, ચોકલેટી કહેવાય.
જો તો ખરી હવે ટાબરિયાને ખબર પડે કે ચોકલેટી ના કહેવાય ને ચોકલેટી કહેવાય. હા, મને ખબર છે, તને જ દઉં હવે મારા દીકરા. અલે ખાવા માંડ મારા દીકરા. અલે પૂછડી લ્યો જલપા બેન, સુગંધ બહુ આવે ને, અલ્યો. અલે ભૂરી,
અમારે તો બંને વચ્ચે ચાલશે કપલને.
હા હારું લ્યો, ખાવ ને બે વૈસારે. હાલ હંધાઈને દેવાઈ ગયું આઈસ્ક્રીમ, હવે હું લઈ લઉં. હસ કયું નું ગર હુકાતું તું.
સરસ છે આઈસ્ક્રીમ. હા સરસ છે sonal, બધાય મૂંઘા લાગે છે.
હાથી મૂંઘા છે, મેં કઈ હાદા નથી માંગવા પાંચ પાંચ વાળા કઈ. આ છે બધાય મૂંઘા મૂંઘા, પાંત્રી વાળા ને પસા વાળા ને એવા છે તી. હું તો હંધાઈની મોર ખાઈ ગઈ ભસડ ભસડ. આમ તો મને ગળામાં કાકડા છે પણ કઈ ખાઈ લઉં. પેલી પૂછડી મારી બેનની હાહુ તો જો ફેશન વાળી, ઇન્ટરવલ હું પડ્યો તા તો હાડી બદલી લીધી, ગળાનો હાર બદલી લીધો, ઈ તો ઠીક પણ માથાની હેરસ્ટાઈલ બદલી લીધી. જો તો ખરી સૂટા રાખ્યા, ફેશન વાળી છે હો, વેક્સ બેક્સ બધુંય કરાવે ફેશિયલ ને. અહીંયા તો આપણે ગાભા બદલવાનો ટાઈમ નથી.
હા સાચી વાત છે, ઘરના લગ્ન હોય ને એટલે આપણે કાંઈ ટાઈમ ના મળે.
તઈ હું બેન અહીંયા મૂતરવાનો ટાઈમ નથી, આમાં ગાભા હું બદલાવે.
હવે વરવધુને બોલાવો.
ફોટા વાળાને ફોન કરું. એ હા હાલો હવે ફોટા બોટા પડાઈ ગયા ત્યાં ગોરબાપા બરકે છે, મારા ટાટિયા દુખે, હવે હું બરકવા નથી આવતી. વાહ સરસ લાગે છે મારી બેન મેના ને મયુર કુમાર, નજર ના લાગે કોઈની. થુ થુ થુ.
અગ્નિ લાવો.
આવ્યા વરાજાના અણવર. હવે
મંડપ મધ્યે વરવધુને ફેરા ફરવાનો સમય. ઓમ સ્વાહા.
પેલું પેલું મંગળિયું વરદાય રે, પેલે મંગળ શાના તે દાન દેવાય રે, અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે, પેલે મંગળ ગાયોના દાન દેવાય રે, બીજું બીજું મંગળિયું વરદાય રે, બીજે મંગળ શાના તે દાન દેવાય રે, ફૂલડા કેરી ફોરમતી વરસાય રે, બીજે મંગળ સોનાના દાન દેવાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરદાય રે, ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે, ત્રીજે મંગળ રૂપાના દાન દેવાય રે, સૌને હૈયે આનંદ અતિ ઉભરાય રે, ચોથું ચોથું મંગળિયું વરદાય રે, ચોથે મંગળ શાના તે દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે, અરે વાદાન વૈકુંઠમાં વખણાય રે.
ફેરા સમાપ્ત. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વિશ્વ વિદ્વાહ. હવે મંગલસૂત્ર લાવો.
એ હા, આપો. સરસ છે હો મંગલસૂત્ર.
અલ્યો, આ સિંદૂરની ડબ્બી લઈને કન્યાની માંગ ભરો.
સેથો પૂરે ને. હાલો, ફટાણાની મોજ પાડીએ. પેલા ગિફ્ટ આપી દઉં. આ હોનાની લકી જમાઈ હાટુ. હે આ મીઠા વગરના અણવરને માંડવડે કોણ લાવ્યું રે?
હે તારા બાપે લખી કંકોતરી રે, તમે લઈને આવો જાનુ રે.
આ તો પૂછડા વગરનો બાંડો રે, માંડવડે કોણ લાવ્યું રે?
હોસુણ ભગરી ભેહની પાડી રે, લઈને આવ્યા જાનુ રે.
હે અણવરને હડકવો હાલ્યો માંડવિયું હંભાળજો. એ તો વેહ વેહ કરતો હાલે માંડવિયું હંભાળજો. કે એને અવળો જાલો, કે એને હવળો જાલો, એને અઢાર ઇન્જેક્શન લગાડો માંડવિયું હંભાળજો. અણવરને હડકવો હાલ્યો માંડવિયું હંભાળજો.
થઈ માંડવડે કુતરી ગાંડી જાનૈયા હંભાળજો. એ તો બધેય બસ કાલેતી જાનૈયા હંભાળજો. એની પૂંછડી જાલો, પછી ગુડમાં ગાલો, એને ઊંડા કુવામાં પધરાવો જાનૈયા હંભાળજો.
બોલાવો રે બોલાવો, હે વરની માને બોલાવો રે, ઘુમરિયું રે ઘુમરિયું. એની માં ગઈ છે દોવારે, ઘુમરિયું રે ઘુમરિયું. એનો બાપ બેઠો રોવારે, ઘુમરિયું રે ઘુમરિયું.
હે વહુની કાકીને બોલાવો રે, ઘુમરિયું રે ઘુમરિયું. હે કાકી ગઈ છે પાડો દોવારે, ઘુમરિયું રે ઘુમરિયું. હે પાડાએ માર્યું પાટું રે, ઘુમરિયું રે ઘુમરિયું. ભાંગી ગયું એનું ઠાઠું રે, ઘુમરિયું રે ઘુમરિયું.
આ આટા વગરના અણવરને અબ ઘડીએ પાસો કાઢો રે.
આ વરની હાડી વંઠેલી નળિયેથી નાક વાઢો રે.
નાયત વગરનો જ્યાં ત્યાં ફરતો, ભાન વગરનો ઢાંઢો રે.
તારા જેવી સોરી મળે તો મટુ હવેથી વાંઢો રે.
અરે જા જા, આટા વગરના અણવરને અબ ઘડીએ પાસો કાઢો રે.
અરે ઓલિવરની હાડી વંઠેલી નળિયેથી નાક વાઢો રે.
બહુ સરસ ફટાણા ગાયા હો તમે બધાએ બે પક્ષે. ડોલર ડોલર કર માસી બેની તમ વિનાના, ડોલર ને પાણી
કોણ પાસે, મેના બેન બેની તમ વિનાના. વાહ વાહ રામજી, જોડી ક્યાં બનાઈ હે? दीदी और जीजा को बधाई हो बधाई। सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई। ચક્કર પંખીડું ઉડ્યું આકાશને, સોનાને પાંજરે પુરાય રે, બેની તું તો આજ પિયર ને કાલ સાસરે. દાદાના રાજમાં બેની હરતા ને ફરતા, સસરાજીના કાયદા કડક રે, બેની તું તો આજ પિયર ને કાલ સાસરે. બેના રે સાસરીએ જાતા જોજો પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કેવાય.
રોમા માર બેન, નેના તાર મેકઅપ વિખાઈ જાહે, કઠોળ થા માર બેન.
વિદાયની આ વસમી વેળા રૂકી ન રોકાય, દીકરી તો પારકી થાપણ કેવાય.
મન તારી બહુ જ યાદ આવશે sonal. રોમા માર બેન, કઠોળ થા, મેકઅપ વિખાઈ જાય માર બેન તારો, એમાં કાંઈ ના હોય, આટો મારી જવાનો માવતરની ઘેરે, બીજું શું હોય, વિદાય તો થવાની જ હોય.
તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડूंगी ना તેરા સાથ. આઈ લવ સ્માइल કર રોમા માર બેન. એક હજારોं में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। ला લા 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 લા, मेरी बहना है।
હલો બધાને જય શ્રી કૃષ્ણ. લગ્ન સમાપ્ત, વિદાય કાર્યક્રમ સમાપ્ત.
એ જમજો હંધાય, ફૂલ થાળી છે, બધી આઈટમ છે હો. જાન તો હરખાઈથી જમીને જાવી જ જોઈએ ને. સોનકીની બેનના લગન હતા, હાવ યાદ રાખે. લેજો જીજાજી, શરમાતાની, આમાં હંધી જાતની મીઠાઈ છે. હું બોલીને નામ થાકીશ એટલે હું નામ નથી લેતી, પણ લેજો. એ જલપાબેન, ખાજો ખાજો, શરમાતા નહીં હો, તમને તો શરમ જ નથી. <laughs> મસ્તી કરું હો, ખાજો તમ તમારે, ખાજો બધાય. આ તો હું બે ઘડી મજાક કરવો પડે, હમણાં વિદાયમાંથી આવ્યા ને આપણે એટલે અડધા તો દેખાતાય નથી આમાં જમવામાં. હું આખી લાંબો હોલ છે ને એટલે. હારું, બધાય પેટ ભરીને જમી લ્યો, પછી આપણે પૈડું સીંચીને જાનને વિદાય આપીએ.
સાંડલો થઈ ગયો ને શ્રીફળે મુકાઈ ગયું, વધાવાઈ ગઈ. ધ્યાન રાખજો જીજાજી, મારી બેનનું બહુ કામ ના કરાવતા, ફરવા લઈ જાજો. રોમા, sonal, તને જોઈને મને રોવું આવે.
sonal બેન, તમે ઉપાધિ કરો માં, અમે મેનાને અમારી દીકરીની જેમ રાખશું. મારી દીકરી, ધ્યાન રાખજે.
ઉપાધિ કરતી ને. આવજો બધાય. રોમા, મારી બેન, હવે આંખમાં તાહુણા બંધ કર. હાલો, ગાડી આગળ આવવા દ્યો.
એ આવજે મેના. એ હા, આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.
એ હા, બધાયને જય શ્રી કૃષ્ણ. કોઈ મેનાની ઉપાધિ કરો માં, ને મોજ જ છે મેનાને.
એ આવજો ડાયરો.